નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું છું નાયક અનિલ સર. વિનાયક ક્લાસીસ ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, ગયા વિડીયોની અંદર આપણે પાઠ બાર સામાજિક વિજ્ઞાનની અંદર ધોરણ દસની અંદર પાઠ બાર ભારત ખનિજ અને શક્તિ સંસાધનોની વાત કરેલી. એની અંદર મેં ખનિજ એટલે શું અને તેને મેં સમજાવેલું છે, ખનિજની વ્યાખ્યા વિધ મેં સમજાવેલું છે. ત્યાર પછી તાંબાની ઉપયોગિતાવાળો પ્રશ્ન પણ મેં સમજાવેલો છે. ત્યાર પછી ચૂનાના પથ્થરના ઉપયોગો મેં સમજાવેલા છે અને ત્યાર પછી મેં એક વીડિયો અપલોડ કરેલો અબરખના વિશે સમજાવો, અબરખ વિશે સમજાવો. તો આજે વિદ્યાર્થી મિત્રો પાછો એક નવો પ્રશ્ન લઈને આપણે આપણે આવ્યા છીએ. તો આ પ્રશ્ન કયો છે, કયો પોઈન્ટ છે અને most most and most time છે વિદ્યાર્થી મિત્રો. તો આ પોઈન્ટ છે અહીંયા ખનીજ સંરક્ષણના ઉપાયો, ખનીજ સંરક્ષણના ઉપાયો. તો વિદ્યાર્થી મિત્રો યાદ રાખજો, ખનીજ સંરક્ષણના ઉપાયોમાં ખનીજ કઈ રીતે બચાવી શકાય, ખનીજને કઈ રીતે સાચવી શકાય એના વિશેનો આ જવાબ છે. તો આ પણ બોર્ડની એક્ઝામમાં પૂછાયેલો આ જવાબ છે. પ્રશ્ન પણ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે. તો આપણે આ પ્રશ્નની ચર્ચા કરીશું. તમારી નોટબુક્સની અંદર આનો સ્ક્રીનશોટ નોટબુકની અંદર લખી દેજો અને તમારા મોબાઈલની અંદર સ્ક્રીનશોટ લેવો હોય તો વિદ્યાર્થી મિત્રો લઈ શકો છો. તો અહીંયા તમે સમજી શકો છો કે જવાબ એક, બે, ત્રણ, ચાર, પાંચ અને છ સ્ટેપનો છે. જો આ જવાબ બે ગુણની અંદર વિદ્યાર્થી મિત્રો છપાય તો તમે ચાર પોઈન્ટ્સ લખી શકો છો અને વિભાગ સી ની અંદર પૂછાય તો તમે આના છ પોઈન્ટ્સ લખવા પડશે. તો વિદ્યાર્થી મિત્રો ચાલો હવે આપણે એની ચર્ચા કરીએ. અહીંયા ખનીજ સંરક્ષણના ઉપાયો મેં લખેલું છે વિદ્યાર્થી મિત્રો. તો પહેલો જ ઉપયોગ યોગ્ય ટેકનોલોજીનો ઉપયોગ કરી, યોગ્ય ટેકનોલોજીનો ઉપયોગ કરી ખનિજોને વેડફાઈ જતી અટકાવી શકાય છે. એટલે કે વેડફતી હોય કે જેનો ઉપયોગમાં આવી શકતી હોય પણ ટેકનોલોજીના અભાવના કારણે આપણે એનો ઉપયોગમાં કરી શકતા ન હોય વિદ્યાર્થી મિત્રો, તો એવી ખનિજને આપણે યોગ્ય ટેકનોલોજીનો ઉપયોગ કરી એને નુકસાન થતી વેડફથી અટકાવી શકાય છે. તો પહેલો પોઈન્ટ વિદ્યાર્થી મિત્રો એ યાદ રાખવાનો છે, આના નીચે અંડરલાઇન્સ કરજો કે યોગ્ય ટેકનિકનો ઉપયોગ કરી ખનિજોને વેડફાઈ જતી અટકાવી શકાય છે, એ નુકસાન થતી બચાવી શકાય છે. તો પહેલો પોઈન્ટ આપણે ક્લિયર કર્યો, યોગ્ય ટેકનિકનો ઉપયોગ કરી ખનિજોને વેડફાઈ જતી અટકાવી શકાય છે. ત્યાર પછી બીજો પોઈન્ટ અહીંયા સમક્ષ તમારી છે પુનઃચક્ર દ્વારા. પુનઃચક્ર દ્વારા વિદ્યાર્થી મિત્રો યાદ રાખજો, આના નીચે પાછો અંડરલાઈન કરો, દરેક નીચે હું અંડરલાઈન કરવાનું કહું એ તમારે અંડરલાઈન કરવાનું છે વિદ્યાર્થી મિત્રો. તો અહીંયા પુનઃચક્ર દ્વારા, પુનઃ એટલે ફરીથી વિદ્યાર્થી મિત્રો, પુનઃનો મતલબ થાય છે ફરીથી. તો પુનઃચક્ર દ્વારા જે ખનિજો ઉપયોગમાં આવી શકતી હોય એને ફરીથી ઉપયોગમાં લઈ શકાય છે. તેવી કઈ ખનિજો છે વિદ્યાર્થી મિત્રો? લોખંડ, તાંબુ, એલ્યુમિનિયમ અને કલાઈના ભંગારને ફરીથી ઉપયોગમાં લેવા જોઈએ, ફરીથી ઉપયોગમાં લેવા જોઈએ વિદ્યાર્થી મિત્રો. તો અહીંયા આ ખનિજો એવી છે, લોખંડ જ્યારે ઉપયોગમાં આવતું હોય તો એના ટુકડા જ્યારે વધતા હોય એટલે વેસ્ટેજ જે ભાગ વધે છે તે, તાંબુ પણ જ્યારે ઉપયોગમાં લીધું હશે એનો વેસ્ટેજ વસ્તુ વધે છે તે ટુકડાની વાત કરેલી છે. એલ્યુમિનિયમ, તો એલ્યુમિનિયમ, તાંબુ, લોખંડ, એલ્યુમિનિયમ, તાંબુ, લોખંડ અને કલાઈ આ પુનઃચક્રમાં ફરીથી ઉપયોગમાં આવી શકે તેવી છે. તો એને ભંગાર જે પડે છે એ ભંગારને ફરીથી ઉપયોગમાં લેવા જોઈએ. તો સાહેબ, ભંગારને કઈ રીતે ઉપયોગમાં લઈ શકાય? તો એ ભંગારને, એ જે ભંગારની વાળાને આપણે આપીએ છીએ એ લોકો શું કરે છે, એ ભંગારને આગળ લઈ જાય છે અને એ લોખંડની ભઠ્ઠી હોય, તાંબાની ભઠ્ઠી હોય કે એલ્યુમિનિયમની હોય એની અંદર એ પીગાળી નાખે છે અને ફરીથી પાછો એના એ જે લોખંડ, તાંબુ, એલ્યુમિનિયમના આપણે ભંગારને માન્યું હતું એ ભંગારનો ફરીથી ઉપયોગમાં લઈ શકીએ છીએ. ટૂંકમાં વિદ્યાર્થી મિત્રો, આપણે પુનઃચક્ર દ્વારા પોઈન્ટ શેર રાખજો. પહેલો યોગ્ય ટેકનોલોજીનો ઉપયોગ કર્યો છે, યોગ્ય ટેકનોલોજીનો ઉપયોગ કરી ખનિજોને વેડફાઈ જતી અટકાવી શકાય છે. ત્યાર પછી પુનઃચક્ર, બે પોઈન્ટ સ્ટેપ બાય સ્ટેપ યાદ રાખજો. પુનઃચક્ર દ્વારા ખનિજોના ભંગારને ફરીથી ઉપયોગમાં લઈ શકાય છે. તો કયા ભંગારને? તો તમારે નામ આપવું પડશે લોખંડ, તાંબુ, એલ્યુમિનિયમ, કલાઈ. લોખંડ આ સિમ્પલ છે, મૌલિકતા અપનાવજો કે લોખંડનો વેસ્ટેજ માલ પડે છે, તાંબાનો પણ પડે છે, એલ્યુમિનિયમનો પણ પડે છે, તો આ બધાને ફરીથી પીગાળીને ફરીથી ઉપયોગમાં લઈ શકાય છે. ત્યાર પછી ખનિજો ખનિજોનો વૈકલ્પિક ઉપયોગ, ખનિજોનો વૈકલ્પિક ઉપયોગ, ખનિજનો વૈકલ્પિક ઉપયોગ કયો છે? ખનિજોનો વૈકલ્પિક ખનિજોનો વૈકલ્પિક ઉપયોગ કયા કયા છે? તો એ વધારવો જોઈએ, વૈકલ્પિક ઉપયોગો વધારવા જોઈએ. તો આના નીચે અંડરલાઇન્સ કરજો વિદ્યાર્થી મિત્રો. ખનિજોનો વૈકલ્પિક ઉપયોગ એવું કહે છે કે વધારવો જોઈએ. જેવું કે અહીંયા સમજી શકો, જેમ કે મેં લખ્યું છે વિદ્યુતના સ્થાને, એટલે કે વીજળી, આપણી વીજળી જો બચાવવી હશે, વિદ્યુત બચાવવું હશે તો સામે સૌર ઉર્જાનો ઉપયોગ કરવાનો. સૌર ઉર્જાનો ઉપયોગ એ સૂર્ય સૂર્યની ઉર્જાનો શક્તિનો ઉપયોગ પણ માનવીએ અત્યારે કરેલો છે. વિદ્યાર્થી મિત્રો યાદ રાખજો, ખનિજના વૈકલ્પિક ઉપયોગ, ખનિજના વૈકલ્પિક ઉપયોગ, ખનિજના ઓપ્શન વિચાર્યા તો વિદ્યુતના સ્થાને સૌર ઉર્જા, વિદ્યુત લાઇટ જે આપણી છે એના સ્થાને સૌર ઉર્જા એટલે સૂર્ય શક્તિનો ઉપયોગ કરેલો છે. ત્યાર પછી અહીંયા તાંબાના સ્થાને એલ્યુમિનિયમ, તાંબુ માનવીના સૌપ્રથમ ઉપયોગમાં આવેલી ધાતુ હતી વિદ્યાર્થી મિત્રો. તો તાંબાને જો બચાવવી હશે, તાંબુ જો બચાવવું હશે તો સામે એલ્યુમિનિયમ તમે ઉપયોગ કરવા લાગો તો તાંબાનો જથ્થો બચી શકે છે. તો વૈકલ્પિક ઉપયોગ છે, તો વૈકલ્પિકમાં ઓપ્શન સાથે આપવાનું છે કે વિદ્યુતના સ્થાને વિદ્યુતના સ્થાને સૌર ઉર્જા, વિદ્યુતના સ્થાને સૌર ઉર્જા અને તાંબાના સ્થાને એલ્યુમિનિયમનો જો ઉપયોગ વધારવામાં આવે તો આપણી ખનિજ બચી શકે. ત્યાર પછી પેટ્રોલની વાત કરીએ છીએ મિત્રો, પેટ્રોલના સ્થાને સીએનજી, સીએનજી નો ઉપયોગ વધારવો જોઈએ. અત્યારે પેટ્રોલથી ચાલતી ગાડીઓ પણ છે, ડીઝલથી ચાલતી પણ ગાડીઓ માર્કેટમાં છે અને સીએનજીથી ચાલતી પણ ગાડીઓ છે. તો મિત્રો, તમે વિચારો કે જો સીએનજીનો ઉપયોગ કરવામાં ન આવ્યો હોય તો પેટ્રોલ અને ડીઝલનો જથ્થો કેટલો બધો વપરાઈ જાય. તો અહીંયા ખનીજને બચાવવા માટે ખનીજમાં પાછું પેટ્રોલ, કોલસો, ખનિજ તેલ, કુદરતી વાયુ, આ બધાનો પાછો સમાવેશ થાય છે. આને પણ પાછું બચાવવાનું છે. તો આ પણ ઓપ્શન તમે ધ્યાનથી જુઓ. અહીંયા વૈકલ્પિક ઉપયોગમાં, વૈકલ્પિક ઉપયોગ, ખનિજના વૈકલ્પિક ઉપયોગમાં એટલે બીજા ઓપ્શનમાં શું યુઝ થાય, કઈ વસ્તુ ઉપયોગ થાય એ આપણે જાણવાની છે વિદ્યાર્થી મિત્રો. તો અહીંયા વિદ્યુતના સ્થાને સૌર ઉર્જા, વિદ્યુત ના હોય તો સૌર ઉર્જા, સૂર્યશક્તિ, અને તાંબાના સ્થાને એલ્યુમિનિયમ, તાંબાના સ્થાને એલ્યુમિનિયમ, ત્યાર પછી પેટ્રોલના સ્થાને સીએનજીનો ઉપયોગ વધારવો જોઈએ વિદ્યાર્થી મિત્રો. તો પહેલો પોઈન્ટ હતો યોગ્ય ટેકનોલોજીનો ઉપયોગ કરો, યોગ્ય ટેકનોલોજીનો ઉપયોગ કરો, પુનઃચક્ર દ્વારા, પુનઃચક્ર દ્વારા ખનિજના વૈકલ્પિક સાધનનો ઉપયોગ કરો, વૈકલ્પિક ખનિજોના વૈકલ્પિક ઉપયોગ વધારવામાં આવે તો ખનિજ બચી શકે છે. ત્યાર પછી નેક્સ્ટ પોઈન્ટની વાત કરીએ, બિન પરંપરાગત ઉર્જા શક્તિના સાધનો. બિન પરંપરાગત ઉર્જા શક્તિ યાદ રાખજો વિદ્યાર્થી મિત્રો, બિન પરંપરાગત અને પરંપરાગતમાં શું તફાવત છે? તો પરંપરાગતની અંદર કોલસો, ખનિજ તેલ અને કુદરતી વાયુ આવે છે. જ્યારે બિન પરંપરાગતની અંદર બિન પરંપરાગતની અંદર તમારે સૌર ઉર્જા એટલે કે સૂર્ય, પવન ઉર્જા એટલે કે પવન, બાયોગેસ. બાયોગેસ શું છે? તો બાયોગેસ કેવી રીતે બને છે? તો નકામા કૃષિ પદાર્થો, નકામો કચરો, શેરડીના કૂચા, ચાના કૂચા, માનવ મળમૂત્ર અને આ બધું ભેગું કરીને જે ગેસ બને છે તેને બાયોગેસ વિદ્યાર્થી મિત્રો કહેવામાં આવે છે. તો કુદરત દ્વારા જે કૂવાની અંદર બને છે તેને બાયોગેસ કહેવામાં આવે છે. તો બાયોગેસ, પવન ઉર્જા, તો અહીંયા મેં લખ્યું છે, એને મેન્શન કરેલું છે. બિન પરંપરાગત ઉર્જા શક્તિના સાધનો જેવા કે પવન ઉર્જા, સૌર ઉર્જા, બાયોગેસ. ભૂતાપીય ઉર્જાનો મતલબ એવું થાય વિદ્યાર્થી મિત્રો કે વરાળ, જમીનમાંથી વરાળ, ભૂગર્ભમાંથી વરાળ બહાર આવવાનો પ્રયત્ન કરે છે અને આ વરાળનો માનવીએ જે ઉપયોગ કર્યો છે, ઉર્જાનો ઉપયોગ કર્યો છે, તેનું નામ છે ભૂતાપીય ઉર્જા. આ પોઈન્ટ બે હજાર પચીસમાં બે હજાર પચીસમાં બે હજાર પચીસમાં બોર્ડની પરીક્ષામાં પારિભાષિક શબ્દોમાં પૂછાયેલું હતું વિદ્યાર્થી મિત્રો. ભૂતાપીય ઉર્જા કોને કહેવામાં આવે છે? તો ભૂગર્ભમાંથી, પૃથ્વીના ભૂગર્ભમાંથી વરાળ બહાર આવવાનો પ્રયત્ન કરે છે. આ વરાળનો ઉપયોગ ઉર્જા મેળવવા માટે કરવામાં આવે છે, તેને ભૂતાપીય ઉર્જા કહેવાય. જમીનમાંથી વરાળ બહાર નીકળે છે તેને.
ભૂતાપીય ઉર્જાનો ઉપયોગ વધારવો જોઈએ. બીજી પણ ભરતી શક્તિ પણ લખી શકાય. ભરતી એટલે વિદ્યુત શક્તિમાંથી મેળવી શકાય છે વિદ્યાર્થી મિત્રો, એ પણ અહીંયા લખી શકાય છે. તો બિન પરંપરાગત ઉર્જા શક્તિ, બિન પરંપરાગત ઉર્જા એટલે કુદરતી, કુદરતી જે અખૂટ છે, કેવા છે? અખૂટ છે, જેનો પુનઃ પ્રાપ્યતા મળી શકે છે એને અખૂટ કહેવામાં આવે છે વિદ્યાર્થી મિત્રો. તો અખૂટમાં સૂર્ય યાદ રાખજો, પવન યાદ રાખજો, બાયોગેસ યાદ રાખજો, ભૂતાપીય ઉર્જા યાદ રાખજો અને ભરતી શક્તિ પણ જો યાદ આવે તો તમારે લખવાનું છે. તો વિદ્યાર્થી મિત્રો, પહેલો પોઈન્ટ શું હતો? યોગ્ય ટેકનોલોજીનો ઉપયોગ કરી ખનીજને બચાવી શકાય છે. પુનઃચક્ર દ્વારા પણ ખનીજોને બચાવી શકાય છે. ખનીજના વૈકલ્પિક ઉપયોગો વિચારી લો તો વિદ્યુતના સ્થાને સૌર ઉર્જા, પછી તાંબાના સ્થાને એલ્યુમિનિયમ, ત્યાર પછી પેટ્રોલના સ્થાને સીએનજીનો ઉપયોગ કરી શકાય છે. એના પછીનો નવો પોઈન્ટ આપણે ભણીશું અહીંયા ટકાઉ વિકાસ દ્વારા. ચેપ્ટર નંબર સોળની અંદર સંપોષિત વિકાસ, ટકાઉ વિકાસની વ્યાખ્યા તમારે most most and most I M P છે વિદ્યાર્થી મિત્રો, યાદ રાખજો. ટકાઉ વિકાસ દ્વારા પર્યાવરણની ગુણવત્તા જાળવી, પર્યાવરણને ક્લીન રાખવાનું છે, એની જે ક્વોલિટી છે, ગુણવત્તા છે એ જળવાવી જોઈએ વિદ્યાર્થી મિત્રો. તો ટકાઉ વિકાસ દ્વારા પર્યાવરણની ગુણવત્તા જાળવી ભાવિ પેઢીને, એટલે ફ્યુચર, ભવિષ્યની પેઢીને પર્યાવરણની શુદ્ધિકરણની ભેટ આપવી, એટલે પર્યાવરણને શુદ્ધ કરીને આપવી એ આપણી ફરજ છે. તો પર્યાવરણને જો શુદ્ધ રાખીશું વિદ્યાર્થી મિત્રો, તો આપણો ટકાઉ વિકાસ, જે આપણો વિકાસ છે ટકી રહેશે, દેશ ટકી રહેશે. પ્રદૂષણ મુક્ત જો બનાવીશું તો જ ટકાઉ વિકાસ કહેવામાં આવે છે. તો પર્યાવરણ જો ક્લીન હશે, પ્રદૂષણ મુક્ત હશે તો જ ટકાઉ વિકાસ આપણે કહેવામાં આવે છે. તો આ પણ અગત્યનો પોઈન્ટ હતો, ટકાઉ વિકાસ દ્વારા બિન પરંપરાગત ઉર્જા, જેના નીચે અંડરલાઇન્સ કર્યું છે એ પોઈન્ટ્સ ખાલી યાદ રાખજો, એના પછી તમે પોઈન્ટ્સ બનાવી શકો છો વિદ્યાર્થી મિત્રો. ત્યાર પછી છેલ્લો પોઈન્ટ્સ આપણે અહીંયા લઈ લઈએ, ખનિજોનો અનુમાનિત જથ્થો. અનુમાનિત ખનિજોનો અનુમાનિત જથ્થો એટલે અનુમાન લગાવ્યું હોય કે અહીંયા જથ્થો છે, અહીંયા જથ્થો છે, બાબત ચોક્કસ થઈ ગઈ, નક્કી થઈ ગઈ. એ નક્કી થાય થાય ત્યાર પછી આયોજન કરવું પડે અને આયોજન આયોજનપૂર્વક ઉપયોગ થાય તો ઘણા લાંબા સમય સુધી તે જથ્થો ચાલી શકે છે. વિદ્યાર્થી મિત્રો, ખનિજોનો અનુમાનિત જથ્થો જો નક્કી થઈ જાય કે આ જગ્યાએ ખનિજ આટલા પ્રમાણમાં છે, તો આપણે એનું આયોજનપૂર્વક જો કામ લઈએ, આયોજનપૂર્વક ઉપયોગ થાય તો ઘણો લાંબા સમય સુધી ખનિજને વાપરી શકીએ છીએ. તો અનુમાનિત જથ્થો શબ્દ યાદ રાખો. ફરી એક વખત રિવાઇન્ડ કરી નાખું છું, ફરી એક વખત જવાબ બોલી નાખું છું, તો તમારે પોઈન્ટ્સ યાદ રાખવાના છે વિદ્યાર્થી મિત્રો. યોગ્ય ટેકનોલોજીનો ઉપયોગ કરવામાં આવે, પુનઃચક્ર દ્વારા, ખનિજનો વૈકલ્પિક ઉપયોગ દ્વારા, બિન પરંપરાગત ઉર્જા શક્તિના સાધનોનો ઉપયોગ કરવામાં આવે, ખનિજ બચી શકે છે વિદ્યાર્થી મિત્રો. ટકાઉ વિકાસ દ્વારા પર્યાવરણની જાળવવાની છે અને પર્યાવરણ શુદ્ધિકરણની ભેટ આપવાની છે અને ખનિજોનું અનુમાનિત જથ્થો નક્કી થઈ જાય એ પછી એનો લાંબા સમય સુધી ઉપયોગ કરી શકાય આપણે એવી આપણે આયોજન કરવું પડે છે વિદ્યાર્થી મિત્રો. તો અહીંયા જવાબ તમારો ખનિજ સંરક્ષણનો ઉપાય પ્રશ્ન હતો, જવાબ મેં છ પોઈન્ટ્સમાં આપેલો છે. આ જવાબ આ પ્રશ્ન most most and most I M P છે વિદ્યાર્થી મિત્રો. આ પ્રશ્નને તમે તૈયાર કરી નાખજો, પરીક્ષા માટે તમારે ઉપયોગી નીવડશે, બીજી પરીક્ષા માટે પણ ઉપયોગી નીવડશે અને લાસ્ટ એક્ઝામ માટે પણ ઉપયોગી નીવડશે. જે પ્રશ્નો મેં વિડીયોની અંદર સમજાવેલા છે, તાંબાની ઉપયોગિતા, ચૂનાના પથ્થરો, અભરખ, ખનિજ, અને હવે આ પ્રશ્ન મેં ચર્ચા કરેલી છે કે ખનિજ સંરક્ષણના ઉપાયો most most and most I M P. તમે સ્ક્રીનશોટ પાડી લેજો, નોટબુકની અંદર લખજો. સ્ક્રીનશોટ પાડી લીધા પછી કાં તો તમારો વીડિયો તમારા જોડે હશે, એટલે જ્યારે પણ તમને થાય કે ખનિજ સંરક્ષણના ઉપાયો કયા છે તો આ વિડીયોની અંદર તમે જોઈ લેજો, એટલે તમને ખનિજ સંરક્ષણ માટેના ઉપાયો મળી જાય. તો વિદ્યાર્થી મિત્રો, હું આશા રાખું છું કે આ વીડિયો તમને ગમ્યો હશે. તો આટલા સુધી આપણે વિડીયોને રાખીશું, ત્યાં સુધી જય હિન્દ.